હલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય? મજામાં? કેવાક લાગે છે વિડીયો એ તો તમે કોમેન્ટ કરો. આપણે આજનું કલેક્શન રહેશે લીઝી બીઝી મટીરિયલમાં, એક નવું મટીરિયલ. આજ વખતે બધી વસ્તુ અલગ અલગ લાવ્યા છે. જો, ઓલું કેવું જામદાની લાવ્યા, પછી જામદાનીમાં પ્રીમિયમ લાવ્યા, જામદાની સિલ્ક બેઝ, જામદાની કોટન બેઝ, પછી આજે છે લીઝી બીઝી ગઢવાલ કોટન, એમ બધું અલગ અલગ આપણે લઈ આવ્યા છીએ. જામ સાટીન છે, હજી બધું આવશે ધીમે ધીમે વિડીયોમાં. તો આ કેવું લાગે છે કલેક્શન એ તમે અમને કહેતા તો જાઓ કે ખબર પડે આપણને. તો આજના કલેક્શનમાં રહેશે આપણું આ લીઝી બીઝી મટીરિયલ. આ સિમ્પલ રનિંગમાં પહેરવાની એકદમ મજા આવે ને એવી વસ્તુ છે અને કલર ચાર્ટ, ડિઝાઇન ટોટલી નવું. એકેય વસ્તુ એવી નથી કે ભાઈ આ જૂની વસ્તુ છે, ટોટલી બધું નવું જ છે, કલર, ડિઝાઇન બધું, અને બહુ મસ્ત છે. રેગ્યુલર વેરમાં પહેરવાની એકદમ મજા આવે. સિમ્પલનું સિમ્પલ અને કંઈક અલગ, કલર એ અલગ, ડિઝાઇન એ અલગ, મસ્ત વસ્તુ છે. ડાર્ક લાઇટ બે ચાર્ટ છે આપણી પાસે, એટલે તમને બે બતાવશું. ડાર્ક, લાઇટ અને મીડિયમ ત્રણેય ચાર્ટ ઘણી આમ તો થઈ જાય. આપણે પેલા ડાર્ક ચાર્ટ બતાવશું. આની કિંમત રહેશે 850 રૂપિયા. આ મટીરિયલ આવશે લીઝી બીઝી. આમાં જે નીચે બોર્ડર છે ને કોફી, એ સલવાર છે. એકદમ ઝીણી અને મસ્ત પ્રિન્ટની, કલર નહીં ડાર્ક નહીં લાઇટ. અને આ મટીરિયલ જુઓ તમે હાથમાં જોયું, લીઝી બીઝી એટલે લીઝી બીઝી એમ બહુ મસ્ત છે. અને આ રીતે એની જ પ્રિન્ટનો દુપટ્ટો આવશે. દુપટ્ટો છે એટલે ફૂલ સાઇઝનો દુપટ્ટો આવશે, બે સાઈડ ઓટેલો મસ્ત દુપટ્ટો છે. કિંમત છે આની 850 રૂપિયા. આમાં આપણી પાસે એક, બે ને ત્રણ ડિઝાઇન છે અને ચાર કલર છે. એક ડિઝાઇનમાંથી એક કલર સેલ થયો છે, બાકીના બધા છે આપણી પાસેથી તમને બતાવશું. કલર બધા ન્યૂ છે. આ ચોકલેટ કલર જેવો નહીં, કોફી નહીં, એ ટાઈપનો કલર છે. અને કોમ્બિનેશન એમાં કલરનું મેચિંગ જે ફ્લાવરની બનાવ્યું છે ને એ બહુ સરસ છે મેચિંગ, એ કંઈક અલગ છે.
આમાં કલર ચાર્ટ રહેશે ત્રણ. એક આ બ્લુ, એક આ ગ્રે કલર નથી, એશ કલર, ગ્રીન, ગ્રીન ઉપર હોય ને એવો ગ્રે છે. મસ્ત કલર છે. બ્લુનો સરસ છે. આ નવો કલર છે, આની સાથે પિંક છે, આની સાથે રસ્ટ કલર મિક્સ કર્યો છે અને એમાં ને એમાં છે આ ગ્રીન કલર. ગ્રીન એ કેવો યુનિક ગ્રીન છે, ઇંગ્લિશ ગ્રીન કલર હોય ને એ ટાઈપનો ગ્રીન છે. બહુ મસ્ત વસ્તુ છે. તો કિંમત છે 850 રૂપિયા. આમાંથી ગમે એ ફટાફટ સ્ક્રીનશોટ અને ફટાફટ મોકલી દેજો કે ભાઈ. અને તમારે જ્યારે તમે ઓર્ડર કરો ને તો તમારું સિટી અને એડ્રેસ પોસિબલ હોય ને તો મોકલી જ દેવાનું, એટલે આપણે શિપિંગ ચાર્જ સાથેની જ પ્રાઇસ કહી દઈ. એમાં ને એમાં છે આ બીજી ડિઝાઇન, જોરદાર ડિઝાઇન છે અને મટીરિયલ એકદમ હેવી આવશે, પહેરવામાં એકદમ મજા આવશે. જે આ રીતનું મટીરિયલ છે, બહુ એટલે બહુ સરસ મટીરિયલ, ઓરિજિનલ લીઝી બીઝી કાપડ, આને કાંઈ ન થાય તમારે, ટકે એટલું ને પહેરવાની એટલી મજા આવે. આ છે એનો દુપટ્ટો. ઓમાં છે ને બોર્ડર હતી આ રીતે દુપટ્ટામાં હતી અને આમાં બોર્ડર પતલી જ છે એટલે આ રીતે, અને વચ્ચે સલવારમાં જે પ્રિન્ટ છે એ જ દુપટ્ટામાં પ્રિન્ટ આવશે. દુપટ્ટો આવશે બે બાજુ કોટેલો, આમાં એમ જ છે, ચાનો મોટો એક ગાળો આપ્યો જ છે. આ દામનમાં બે સાઈડ આ રીતના પ્રિન્ટ આવશે. આમાં કલર આપણી પાસે મસ્ત મસ્ત કલર છે બધાય. જેમ કચ્છી કોટન પહેરવાની મજા આવે ને એમ આ પહેરવાની બહુ જ મજા આવે. આપણી પાસે બધી અલગ અલગ ટાઈપના આપણે દર વખતે લઈ આવીએ એટલે તમારે એકનું એક કલેક્શન થાય નહીં અને દર વખતે તમારી શોપિંગ ચાલુ રહે. જો આમાં એક પિંક આ છે, આ પર્પલ, જોરદારનો કલર છે પર્પલ, સી ગ્રીન, અને આ યલો છે, પણ કેવો યલો છે જુઓ તમે, એટલો સરસ કલર છે. આમાં ચાર કલર છે. આ ઓલી એક ડિઝાઇન હતી, આ ડાર્ક, આ લાઇટ, મીડિયમ લાઇટ છે, બહુ લાઇટ ન કહેવાય. કિંમત છે આની 850 રૂપિયા.
ત્યાર પછીની છે આ બીજી ડિઝાઇન. આ એ બહુ મસ્ત ડિઝાઇન છે. આમાં એક પીસ સેલ થઈ ગયો છે. આમાં છે ને જે સેલ થયો છે ને નીચે મસ્ટર્ડ સલવાર હશે અને આ ઉપરનું હશે એ મસ્ટર્ડ હશે અને ફ્લાવર અંદર છે ને એ ગ્રીન હતા. આનું અપોઝિટ હતું ટૂંકમાં, કારણ કે આમાં એ જ રીતે કલર બન્યા છે આમાં એકબીજાના અપોઝિટ. આનો અપોઝિટ કલર સેલ થઈ ગયો. આ દુપટ્ટો એ ફૂલ સાઇઝનો જ આવશે. જો આ રીતે દુપટ્ટો એ ફૂલ પ્રિન્ટેડ, સેમ પ્રિન્ટવાળો, મસ્ત છે પ્રિન્ટ. એક જ મિનિટ, આમાં દુપટ્ટાની અને ટોપની પ્રિન્ટ સરખી જ છે. ઓલા બધામાં શું હતું કે સલવારની પ્રિન્ટ દુપટ્ટામાં આપી હતી, આમાં ટોપની જ પ્રિન્ટ છે દુપટ્ટામાં. અને સલવારની પ્રિન્ટ જો આ નીચે છે ને, આ સલવાર છે, આ સલવાર છે. એ મસ્ત હેવી કોટન હેવી આવશે, લીઝી બીઝી. આના કલર છે, એક તો એ હતો, એક છે આ પિંક અને એક છે આ સી ગ્રીન. આમાં આ કલરનું છે ને આ કલરની આમાં ડિઝાઇન છે ને આ કલરની આમાં ડિઝાઇન છે. એ રીતના અપોઝિટ બે કરેલું છે, એટલે આમાં એ જ રીતે હતું. આનો એ કલર અપાઈ ગયો છે અને આ ત્રણ પીસ છે. જો આમાંથી કોઈને ગમે તો ફટાફટ વોટ્સએપમાં મેસેજ નાખી દેજો સ્ક્રીનશોટ પાડીને, એટલે તમારો ઓર્ડર બુક થઈ જાય. હવે દિવાળીનો ટાઈમ ટૂંકો છે, એટલે તમે ફટાફટ મગાવી લ્યો તો તમારે સ્ટીચ થઈ જાય. અને માની લો કે અમુક કલેક્શન એવું હોય કે ભાઈ આપણે હવે દિવાળી પછી લગ્નગાળો ચાલુ થાય જ છે, એમાંય આપણે રનિંગમાંય પહેરવા જોશે, કારણ કે નાની મોટી ખરીદી કરવા જઈએ આ તે, તો આપણે કપડાં બધે આ રીતનું કલેક્શન એ આપણે જોશે ખરા, હેવી એટલું નહીં ચાલે. એ રીતે તમે મગજમાં રાખી અને આ વસ્તુનો તમે ઓર્ડર કરી દેજો. બાકી અમારા વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને તમારા ગ્રુપ સર્કલમાં અમારો વિડીયો વધુને વધુ શેર કરો. બાકી કાલે મળીશું એક નવા કલેક્શન સાથે.